હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મેંદા વગર દુકાન જેવી ફરસી પૂરીની recipe. તો એ માટે મોટી વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તેમાં લાલ મરચું પાવડર, હળદર, મીઠું, ધાણા જીરું પાવડર, તલ, કસૂરી મેથી, અજમો, જીરું અને હિંગ એડ કરીને તેને મિક્સ કરી લઈએ. હવે લોટમાં વચ્ચે આ રીતે કરી અને તેમાં તેલ એડ કરી લઈએ, તેને પણ મિક્સ કરી લઈએ. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનો કઠણ લોટ બાંધી લઈએ. તેમાં તેલ એડ કરીને તેને પંદર મિનિટ સુધી મૂકી રાખીએ. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે લોટમાંથી એક ભાગ કાઢીને તેનો લુવો તૈયાર કરી લઈએ. બધા લુવા તૈયાર થઈ ગયા છે. એક લુવો કાઢીને તેને ઢાંકીને મૂકી દઈએ અને તેની રોટલી વણી લઈએ. હવે આ રીતે તેને નાના શેપમાં પૂરી વણી લઈએ અને એક કલાક માટે મૂકી રાખીએ. એક કલાક થઈ ગયો છે. હવે પૂરીમાં આ રીતે ચપ્પાના મદદથી કાપા કરી લઈએ અને તેને ગરમ તેલમાં તળી લઈએ. farasi puri.